64 રૂપિયા 64 65 66 66 રૂપિયા 66 66 68 68 69 70 71 72 71 રૂપિયા 71 271 71 રૂપિયા
67.
એક મિનિટ ઉભા રહેજો,
71 72 72 રૂપિયા 72 72 73
જોઈ લેજો. હાલો, ટોપ માલ છે.
73
273માં ગઈ.
69 69 70 રૂપિયા 70 70 રૂપિયા 70 71 71 રૂપિયા 71
હાલો, સારું છે. કોનું છે? આપણામાં છે નંદીપુર.
271.
71 રૂપિયા 71 71 રૂપિયા 65 રૂપિયા 65 65 રૂપિયા 65 500 રૂપિયા 5 66 66 રૂપિયા 66 66 રૂપિયા 66 67 67 રૂપિયા 67 67 68 68 69 69 રૂપિયા 69 69.
ઉભે રહો, ઉભે રહો. ઉભા રહો, ઉભે રહો, જોવા જો સારું છે યાર, એક જ દારૂ છે.
70 70
270.
ના ભાઈ ના, ડિમાન્ડ આપો. 36 રૂપિયા, 36, 35, 41, 42, 43, 50, 250, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 63 રૂપિયા, 63 રૂપિયા એ બી.
ઉપર છે ગોળાય વાળો. 263 એબી.
263માં ગઈ.
30 રૂપિયા 30 30 રૂપિયા 31 32 35 37 38 38 38 રૂપિયા 38 38 રૂપિયા 38 38 39 40 41 42 42 રૂપિયા 42 સાહેબ ચાલશે 42 42 રૂપિયા 42 ને 43 43 રૂપિયા 43 44 44 રૂપિયા 244 ત્રણ વાર પૂજા 251 51 રૂપિયા 51 51 52 52 રૂપિયા 53 53 54 55 56 57 57 રૂપિયા 57 57 રૂપિયા 257 57 58 58 રૂપિયા 58 59 59 રૂપિયા 259 ને ત્રણ વાર
સાહેબ, હાલો ને. 43. કોઈ બોલું ભાઈ. હાલો ભાઈ, સારું છે, સારું છે, સારું છે. હાલો ભાઈ.
259.
61 61 રૂપિયા 62 62 4 4 રૂપિયા 4 64 64 રૂપિયા 64 64 રૂપિયા 65 રૂપિયા 65 65 રૂપિયા 65 65.
અહીંયા સાહેબ
હા,
65 એ બી ને
265માં ગઈ ગઈ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 62, 62 થઈ ગયા સાહેબ, 63.
મોટ પરનું છે સુપર.
264માં ગઈ.
સૌજી લેખ.
500 500 રૂપિયા 65 66 66 66 રૂપિયા 267 67 રૂપિયા 67 67 રૂપિયા 67 68 રૂપિયા 269 69 રૂપિયા 200 હે 69 રૂપિયા 69 ત્રણ વાર ગુજરાત.
269.
તો તમે બનાવો છો કાકા?
64 62 4 60 64 રૂપિયા 64 64 રૂપિયા 65 66 67 68 68 રૂપિયા 68 68 રૂપિયા 68 68 68 ને બોલો આપણે નહીં નહીં 68 68 ત્રણ વાર ફાઈન.
હાલે હાવ લઈ તો છે જ તે, પણ ભાવ તો થાય જ છે.
68 ફાઇન. પેલી બોલજો ભાઈ.